શું ગીલા? હારું ભાઈ?
સારું હો.
મજામાં? મોજે મોજ ને રોજે રોજ. હમણાં પડાઈ જાત મારાથી. એલા ભાઈ, મેં હમણાં સાંભળ્યું હે કે તમે બહુ મોડા હુવો હો.
રાતના ને?
હા, એલા રાતના જ હોય, કાંઈ દિવસના ન હોય.
હા ભાઈ, બહુ મોડા હુવી.
હા ભાઈ, રાતે નીંદર જ નથી આવતી.
હા ભાઈ, સાચું છે.
એલા ભાઈ, એટલા બધા મોડા હુવો હો તો તમે અડધી રાત સુધી કરો હો હું?
હું તો અડધી રાત સુધી ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હોય.
અને ભાઈ, હું તો અડધી રાત રહી મોબાઈલમાં પ્લેન ઉડાડતો હોય.
અને હું તો અડધી રાત સુધી પબજી રમતો હોય, આના જેવા બોટિયાને ઉડાડતો હોય.
એવું છે એમને તઈ?
તું કા ભાઈ અમને આવું બધું પૂછેસ?
અરે ભાઈ, હું એટલે કહું કે એને મેં છાપામાં વાંચ્યું તું અને સમાચારમાં હોતે જોયું તું કે જી માણા નીંદર પૂરી ન કરે અને મોડા હુવે ને એના લગ્ન મોડા થાય, એટલે કહું. બાકી મને એવું કાંઈ નહીં હો ભાઈ.
અરે બડે ખતરનાક લોગ હૈ.
એલા એ ઊભા થાવ એ.
જાય ભાઈ, તું જા, હુવા દે.
લે, નીંદર હરખી કરવા દે ને, નીંદર કરવા દે.
बड़ा हरामी हो बेटा।
देखा आपने लापरवाही का नतीजा है।
5 કલાક પછી.
થઈ ગઈ નીંદર પૂરી?
હા ભાઈ, અને હવે તો વેલા હેર બધા એના થઈ જશે.
શું?
લગન.
ઠીક.
અ ભાઈ, અ ભાઈ, આમ જુઓ, મેં 1 કરોડ નો વીમો કરાવી લીધો. હું મરી જાઉં ને એટલે આ કાગળિયા ઉપર મને 1 કરોડ રૂપિયા મળશે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આમાં 1 કરોડ આવશે, 50 લાખ મારા અને 50 લાખમાં તમારે ત્રણેયને જેમ ભાગ પાડો એમ પાડી લેજો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આમાંથી ને 1 કરોડ રૂપિયા આવશે. 70 લાખ રૂપિયા મારા અને 30 લાખ રૂપિયા તમારા, બે 15-15 લાખ રૂપિયા લઈ લેજો.
હું કીધું ભાઈ?
હે, શું કીધું?
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
આમાં 1 કરોડ આવશે. 80 મારા અને 20 તારા.
सबके सब चोर हैं साले।
હાલશે, નો હાલે તો હકાલું પડશે. હાલશે.
એમ.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
એમ નો હાલે મારા કલેજા. હવે પૂરેપૂરા 1 કરોડ આવે ને ઈ મારા.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
अरे बड़े खतरनाक लोग हैं।
हमारे यहाँ ऐसा ही होता है।
अबे साले।
बड़ा हरामी हो बेटा। देखा आपने लापरवाही का नतीजा है।
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल।
આમ થોડુંક કઈ હાલે? પૂરેપૂરા 1 કરોડ રૂપિયા આ મારા જ હોય, મારા કલેજાવ.